એમની સામે ચાર ચાર ખોટા ગુના દાખલ કરી દીધા છે કે એ મુદ્દાને લઈને અમારું સમેલન અઢાર તારીખે અમે ગોડલમાં યોજવા થઈ રહ્યા છે તે મુદ્દા ઉપર સંમેલન અમારું એ મુદ્દા ઉપર છે કે દિનેશ પાતળની સામે ચાર ગુના ખોટા પોલીસે દાખલ કર્યા છે કે એ ચારેય ગુનામાંથી દિનેશ પાત્રને રિમૂવ કરવામાં આવે અને જે બે પીઆઈઓ છે પીઆઈ પરમાર અને પીઆઈ ઓડિતર એ બે પીઆઈઓ આખું ષડયંત્ર રચીને દિનેશની કારકિર્દી પૂરી કરવાના પ્રયત્નો કર્યા છે તો એની સામે ગુનો દાખલ થાય ચર્ચા એ થઈ છે કે આપણું સંમેલન ગોંડલ ખાતે છે તો ગોંડલના જે નજીકના ગામો છે નજીકના ગામોમાંથી મોટા પ્રમાણમાં મોટા પ્રમાણમાં દલિત લોકો સંમેલન આવે એ પ્રકારનું આયોજન કર્યું અંદાજે આખા ગુજરાતમાંથી લોકો આવવાના છે લગભગ સૌરાષ્ટ્રના તો બારેબાર જિલ્લામાંથી બાઇક લઈને આવશે સૌરાષ્ટ્ર સિવાયના જે દૂરના જિલ્લાઓ છે દૂરના જિલ્લામાંથી મોટા વાહનો કરીને ટ્રકો કરીને બસો કરીને લોકો આવશે તો એક લાખ લોકો આખા ગુજરાતમાંથી ઉમટી પડે એવો મને સો ટકા વિશે દેવતાનભાઈ તમારી આગળની રણનીતિ શું રહે આગળની રણનીતિ સંમેલન પછી અમે નક્કી કરશું સંમેલન સુધીમાં અમારી જો માંગણીઓ સરકાર નહીં પૂરી કરે કે પોલીસ પૂરી નહીં કરે તો અમે જે અમારી નવી રણનીતિ છે એ અમારા સંમેલન વખતે જાહેર કરશું અમારી બે જ માગણી છે કે બે પીએ સામે ગુનો દાખલ થાય અને દિનેશ પાથર નામ આ ચારેય ફરિયાદો માંથી